હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજથી આપણે વ્લોગ ચાલુ કરવાનો છે. માણા બધા મુહૂર્ત બેતા વરતી કરે ને આપણે મારા ભૂતડા જેવા ભાઈબંધ હારે આપણે કાળી ચતુર્થી ના દિવસે વ્લોગ ચાલુ કરવાનો છે.
કાળી સતત
કેમ છે બધા મજામાં છો? આ બધા
લાઈક કરજો, ફોલો કરજો ભાઈઓ.
ક્યાં જવાનું છે આપણે? શું કરવા? ભૂતડા જોવા જવાનું છે, ભૂતડા.
બીજો ઈ ભૂત જોઈને બીજો.
જો ભાઈ, અત્યારનો ટાઈમ છે 12:30 થયા છે, 12:23. આપણે બધાને સમસાણે જવાનું છે અત્યારે અને જોવાનું છે કાળી ચતુર્થી ને દિવસે ભૂતડા હોય કે નથી હોતા. આમ છે સમસાણ.
અમે એવું ભૂત પૂછે ભાગવાનું નહીં, નમતું તો કહેવાનું નહીં, બસોબસ ભલે થવું પડે. તમે
હા, રાણો કોઈ દી નમતું ન દે. આજ તો ભૂત હોય એટલા વહી આવે. હું કેવું બાપુ?
હવ તમારે જેને આવવું હોય એને વયા આવજો.
આજ તો ભૂત જોવાનું જ છે. હું કેવું તમારું? હલો ભાઈ, સમસાન બાજુ જાય છે. આ તો જીવતું ભૂત મળી ગયું. એમ થાય ભૂત ભૂત ભૂત.
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
No, no, no.
પેલા અમને જો આ કૂતરો મળી ગયો છે, ભૂતડા જેવો. તમારી ગાંડ ફાડી. રાખ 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 રાખ.
रुको जरा, सबर करो।
પેલું ભૂત દેખાઈ ગયું છે.
જો ભાગી જા. તો ભૂત હતું ને?
હા
કેવું હતું? હે?
ઓય મારા બાપ,
પેલું ભૂત કૂતરો, બીજું
ભૂત ભૂત તો મળ્યું નહીં પણ કૂતરા મળ્યા હો ભાઈ. ક્યાં તા ભૂત જોવા પણ મોટિયું હોય ને કૂતરે ધોડાવ્યા.
તમારે અંદર ભયાનક આત્મા હે. હાલો, હવે શમશાને જવાનું છે.
હલો ભાઈ, સમજાણે પૂગું આવ્યા છીએ. હવે જોવાનું છે કોનામાં કેટલું પાણી છે. કોણ આજ તો મુઠ્ઠીઓ વાળવાની થતી જ નથી, ગમે એમ થાય. શું કેવું ભાઈ સુધીર?
હા, બરોબર છે.
શું કેવું ભાઈ બાપુ?
કોના 36 ના ચોરા છે.
ત્રણ ત્રણ સવારી ગાડી છે બાપુ, તમે એને ગાડી ચાલુ કરીને બેસી જાઓ. જો ભૂત આવશે ને તો આપણે ભાઈ નહીં રે.
જો જો જો, આવું છું, આવું છું. એ હું છે?
આ શું થયું? હેલો, ઉભા રહો. હલો મિત્રો, જો આપણે સમસાને આવી ગયા છીએ અને હવે જોવાનું છે કેટલા હોય વીએ હો થાય અને કેટલા ભૂત હોય છે એ બધું જોઈ લેવાનું છે. શું કેવું તમારું બધાનું?
હા, સાચી વાત છે, જોઈએ જ લેવાનું છે.
તો હાલો જોવો.
અભી મજા આએગા ના ભીડો.
A few moments later.
હા હા.
એ જી મંગલ ભવન મંગલ.
એ કોકને હનુમાન ચાલીસા આવડતી હતી. બાપુ બાપુ, હનુમાન ચાલીસા. હજી ચમકાય જો.
દેખાય.
એ પડી ગયો હવે.
એ હવે રામા નો જવાય.
આ ધંધો કોઈ દી ન કરે. હું એ આ ધંધો કરે.
રાણો બેહી ગયો હેઠો.
એ સામે કંઈક લાઈટ છે જો.
ફિર સે આ ગએ રે બાબા. આ બે વચમાં હલવાના.
A few moments later.
એ ઉભા રહો, ઉભા રહો. કંઈક છે, ઉભા રહો. શાંતિ શાંતિ. આખું થાય. ચમકાશ.
છે તો ખરું.
A few moments later.
જવા દે કોક છે છે.
છે, જોવા તો દે. એ ભાગ તો ભાગ ભાગો.
ગાડી સ્ટાર્ટ કર.
માઇન્ડ માઇન્ડ બહાર નીકળ્યો ભાઈ.
આ ધંધો નો કરાય, નો કરાય આ ધંધો.
બાપુ જવાય પૂછો.
નો જવાય.
હાકો તમે જેટલી ફાંસ આલે એટલી હાકો.
ઓલા વાહે ઈટા છે, એની વાહે નો આવે.
ઉભા રહો, ઈ પેલા આવે છે કે બધા.
चल चल, हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
હાકો હાકો, ઘોડે ચડાવો પછી ધીમી પડશે.
अबे साले।
હા, આ ધંધો કરાય કોઈ દી? કેવું હોય ભાઈ, કેવડું મોટું હોય. હકારે ભાઈ, જલ્દી ગાડી હકારો.
ભાઈ ઘરે બધો હવે.
આ કોઈ દી ન કરતા ભાઈ.
નો કરાય, નો કરાય.
જવું જ નથી મને. કેવું આ ધંધો જવાય કોઈ દી મામા? કોઈ દી ન જાય. કેવું કવડા ફૂટ લાંબી મારા ભાઈ. દોડાવી દોડાવીને ભી પડી દીધી. કોક પાણી લાવો એ ભાઈ, પાણી લાવો કોક.
હા, ચડાવી દીધો. એ ગરમી ગરમી થઈ.
હકારો એ ભાઈ, હકારો. જલ્દી કરે પુકારો.
જલ્દી કરે જવો હવે.
આ વ્લોગ બનાવ્યો આજ પેલો ને છેલ્લો વ્લોગ થઈ જવાનો નતો આપણો. હતો પેલો 14 કાળી ચૌદસ નો.
થઈ જાય.
પેલો થઈ જતો થઈ જતો રહી ગયો છે.
થઈ જાય, થઈ જાય.
આ ધંધો કોઈ દી વ્લોગ નો ન કરે આમાં.
રિક્સ છે બહુ.
બહુ રિસ્ક છે. આવા વ્લોગ બનાવે મામા. આપણો પહેલો ને છેલ્લો વ્લોગ થઈ જાય કે? હા મામા, પહેલો વ્લોગ આપણો છેલ્લો થઈ જાય.
અત્યારે રાતના 1 વાગી ગયો છે.
1 વાગી ગયો, કલાકમાં અમને વીહ પડી ગયો ભાઈ. આ શમશાનના ધંધા નો કોઈ દી નો કરાય.
નો કરાય, નો
ચાલો ભાઈ, મજા આવી હોય વિડીયો તો કોમેન્ટ કરજો ને આ ધંધો કરાય કે ન કરાય, હા કે ના કરજો. લાઈક બાઈક કરી નાખજો. એટલે અમે હવે ઘરે જઈને હુઈ જઈએ હનુમાન દાદાનું નામ લઈને. હાલો, જય દ્વારકાધીશ, જય હનુમાન દાદા. અને ભૂતળા જેવા બધા ભાઈબંધને કાળી ચૌદસના જય સિયારામ.